હેલો ટુ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? I hope કે ફેમિલી તમે બધા મજામાં હશો. તો ફેમિલી સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે એક મારા નવા વિડીયોમાં. તો ફેમિલી અત્યારે સવારના વાગ્યા છે 5 અને આજે ફેમિલી વહેલા જાગવાનું હતું અને દુકાને કેમ કે કામ હતું એટલા માટે. તો ફેમિલી કાલે વિડીયો શૂટ નહોતો થયો અને ચલો ફેમિલી તો હવે જઈ. અને ફેમિલી જોવો તમે અહીંનું વાતાવરણ છે ને કંઈક આવું સરસ મજાનું છે. ફેમિલી સવારે વહેલા જાગવાની છે ને કંઈક અલગ જ મજા હોય છે અને મારે રોજ જાગવું હોય વહેલા પણ છે ને જગાતું નથી. અને હા, એક કે કામ હોય ને ત્યારે ગમે એમ કરીને જાગવું પડે. તો જાગી ગયો હતો અને ફટાફટથી જાઓ ફેમિલી દુકાને. તો ફેમિલી અત્યારે દુકાને પહોંચી ગયો છું અને અહીંનો નજારો તમે જુઓ ફેમિલી, આવો કંઈક છે મસ્ત. સવારમાં એકદમ ખુલ્લું વાતાવરણ અને કોઈ નહીં, આમ હોય પબ્લિક પણ સવાર કરતાં ઓછું હોય. તો ચલો ફેમિલી હવે દુકાનનું કામ કરી લઈએ. તો ફેમિલી અત્યારે ઘરે જાઉં છું અને અહીંયા છે ને સત્યનારાયણ ભગવાનની પૂજા થાય છે, જ્યાં ગણપતિ દાદા બેઠા છે ત્યાં તમે જોઈ શકો છો. અહીંથી એક થોડુંક નાનકડું લુક દેખાઈ દઉં. અને ફેમિલી અત્યારે હળવો હળવો વરસાદ આવી રહ્યો છે, તો આપણે જઈએ હવે ઘરે જમવા, કેમ કે ફેમિલી 1:30 વાગી ગયો છે, ભૂખ લાગી છે. તો ચલો ફેમિલી હવે ઘરે જાઉં છું. તો ફેમિલી તમને એક વસ્તુ બતાવું છું, આપણે ત્યાં આંબળા આવે છે કે નહીં કોમેન્ટમાં મને જણાવજો. અને આપણે લઈ લઈએ હવે અહીંથી આ પાવ કિલો આંબળા. આ દશરથભાઈ છે અમારે. તો ચલો ફેમિલી હવે આંબળા લઈ લઈએ. તો ફેમિલી અત્યારે જાઉં છું, રસ્તામાં લાઇટ બિલ ભરતા જઈને અને તમને ગીત નાનું એવું ભજન સંભળાવી દઉં કે ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, અવળું ચલાય નહીં હો માળા છે ડોકમાં. તો ફેમિલી આ ભજન તમને કેવું લાગ્યું મને કોમેન્ટમાં જણાવજો. અને જો ફેમિલી આ નાની એવી ગલી હતી એમાંથી જાઉં છું અને લાઇટ બિલ ભરતા જઈએ ફેમિલી હવે. તો ફેમિલી બિલ ભરી દીધું છે અને હવે તો વરસાદ હજી રહ્યો નથી હો ફેમિલી, હજી આવે છે. ચલો જાઓ ઘરે હવે. તો ચલો ફેમિલી આવી ગયો ઘરે અને મસ્ત મજાનું જમવાનું તૈયાર છે ફેમિલી. જો આ શેની દાળ છે ભગવાન? મગની દાળ છે, પછી કાકડીનો સલાડ છે, પછી છાશ છે અને પછી જો ફેમિલી રોટલી હો ફેમિલી, જો રોટલી તો અને થેપલા જો ફેમિલી, સવારના થેપલા બી ખાઈ લેવાના ફેમિલી, મજા આવે કેમ કે થેપલાની વાત જ અલગ છે. ચલો ફેમિલી હવે જમી લઈએ ફટાફટ.
જા આમાં હું છે બતાવો તમે કહીશ.
શું? આલુ કી સબ્જી.
ને
તો તું કહી દે હાલ.
મેં હે ગાંઠિયા.
સબ્જી.
સેવ કા સબ્જી કે ગાંઠિયા કા?
નહીં, ગાંઠિયા કા સબ્જી.
ઓકે.
સેવ ટમેટા શાક.
હે,
સેવ ટમેટા શાક.
સેવ ટમેટાનું શાક છે. તો ચાલો ફેમિલી, હવે જમી લઈએ. તો ફેમિલી, અત્યારે દુકાને જાઉં છું અને તમે જોઈ શકો છો કે અહીંનું વાતાવરણ અત્યારે આવું છે કંઈક. તો ફેમિલી, અત્યારે ઘરે આવી ગયો હતો અને અત્યારે વાગ્યા છે ફેમિલી 10, કેમ કે પછી આવતા રસ્તામાં નહોતો ઉતાર્યો વિડીયો, કેમ કે ઘર વખતે તમને ઘડીએ ઘડીએ એનું દેખાડું. તો ફેમિલી, અત્યારે ઘરે આવી ગયો અને ફટાફટથી જાય છે દાદાના દર્શન કરવા, ગણપતિ દાદાના. આજે ફેમિલી, આજે કેટલામો દિવસ છે? આજે 8મો દિવસ છે ને? આજે ફેમિલી 9મો દિવસ છે ગણપતિ દાદાનો. તો ચલો દર્શન કરી આવી, પછી વિસર્જન થઈ જાય તો આપણને દર્શન કરવા નહીં મળે. ચલો ફેમિલી, તો જાઉં છું દર્શન કરવા અને તમે પણ ચાલો મારી સાથે દર્શન કરવાનો. વિડીયો પણ સ્કીપ ન કરતા ફેમિલી, ચલો વિડીયોમાં છેક સુધી જોઈજો. ચલો ફટાફટથી જાઉં છું દર્શન કરવા. અને રીશા પણ આવે. રીશા આવે છે ને દર્શન કરવા? હે રીશા આવે છે ફેમિલી થોડું. ચાલો જય માતાજી. હવે અરે હે શું કહે છો? હે રીશા થોડીક મારી ભૂલ થઈ ગઈ એટલે નારાજ થઈ ગઈ છે. હું લેટ આવ્યો ને એટલે એ નારાજ થઈ ગઈ. ચલો ફેમિલી, હવે જાય ફટાફટથી દર્શન કરવા. તો ફેમિલી, અત્યારે આ ગણપતિ દાદાના દર્શન કરવા આવ્યા છીએ. તમે જુઓ, એક નંબર ડેકોરેશન છે ફેમિલી. અને અહીંયા સત્યનારાયણ ભગવાનની પૂજા કરી છે આજે. જય સત્યનારાયણ ભગવાન, જય ગણપતિ. તો ફેમિલી, આયા ગણપતિ દાદાનું ડેકોરેશન તમે જુઓ. અહીંયા મોર છે, પછી અહીંયા જો કરોળિયાનો જાળી છે આ, અને અહીંયા ગણપતિ દાદા છે. તમને બતાવું ફેમિલી. અને ફેમિલી, આ બાજુ બી બહુ મસ્ત ડેકોરેશન છે. જો તમે, બટરફ્લાય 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 છે ફેમિલી. તો ફેમિલી, અત્યારે આપણે એક ગણપતિ દાદા દર્શન કરી આવ્યા અને આ બાજુ એક મતલબ કે ડોંબીવલીના રાજા છે, ગણપતિ દાદાનું નામ છે ત્યાં, તો ત્યાં દર્શન કરી આવી. અને તમે જોવો એનું કંઈક ડેકોરેશન ફેમિલી, એક નંબર હો ફેમિલી. તમે રિયલમાં જોવો અને આમાં વિડીયોમાં જોવો, રિયલમાં એથી મસ્ત લાગે ફેમિલી. જો ફેમિલી, આયા છે ને ગળદી છે બહુ, એટલે અમે લાઈનમાં હતી, લાઈનમાં વારો છે ફેમિલી આયા દર્શન કરવાનો.
આમાંથી નીકળે છે જ્યાં આમાંથી.
લે આ ધ્યાન તો
तसेच मंडळाचे उपशिक्षक हेमंत वास्तुपूजेचे जोरदार झालेले आहेत.
તો મોર જો.
आमच्या इथे जुन्या मॅडम कविता बालन मॅडम या देखील इथे उपस्थित झालेले आहेत.
ચલો
तसेच.
તો ચલો ફેમિલી, દર્શન કરી લઈએ હવે. તો ફેમિલી, અત્યારે હવે દાદાના દર્શન કરી લીધા અને ભંડારો હતો તો ભંડારાની પ્રસાદી પણ લઈ લીધી અને બસ ફેમિલી હવે જાય છે ઘરે. તો ફેમિલી, ગણપતિ દાદાના દર્શન કરી આવ્યા અને ઘરે આવી ગયા છે, 11:30 થઈ ગયા ફેમિલી. તો ચલો ફેમિલી, આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ અને બસ ફેમિલી, મળીએ કાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો, બાય બાય. શું કહે છે બોલ ફેમિલી? ફેમિલી, આ છોકરી કેમ રીસા નહીં ખબર? ફેમિલી, આજે રીસા તમને છે ને આમાં રીસાયેલી જ દેખાય છે આજે આખો દીમાં, કેમ કે આજે જ્યારે વીડિયો શૂટ કર્યો ત્યારે એ રીસાયેલી જ હતી ફેમિલી. જો અત્યારે બી એવું છે. જો એમાં તારે શું લેવું તું બેટા? હે, શું થયું? બોલ, આમ બોલવાનું હોય એમાં. હાર્ટ બનાવી દીધું જો રીસાએ તો હાર્ટ બનાવ્યું. વાહ સરસ.
ઓલું ઓલું નથી રહેતી, ઓલું એ જોતું.
અચ્છા હા ફેમિલી, એવું હાર્ટ વાળું આવે છે, એની અંદર લાઇટ આવે છે, તો એ રીશ્માને લેવું હતું. તો હવે અત્યારે બહુ એવું બધું એ પછી એક દિવસ જ ખેલે ફેમિલી.